હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. તો સવાર સવારમાં મમ્મીએ આપી દીધું હતું દૂધી છીણવા, કેમ કે મમ્મી બનાવવાની હતી દૂધીના પૂડા. તો મેં છીણી દીધું ફટાફટ દૂધીને મમ્મીએ બનાવ્યા મસ્ત પૂડા. આજે તો વરસાદ જ બંધ નહીં થતો હતો. વરસાદ બંધ થયો એટલે મારી એક ફ્રેન્ડ આવી, તેના સાથે અમે ગયા વાસ્કુઈ. પછી ત્યાંથી લીધા સમોસા અને પેંડા. ખાવાની બહુ જ ઈચ્છા થતી હતી તો પેંડા બી લઈ જ લીધા. પછી મમ્મીએ કીધું હતું શાકભાજી લઈને આવજે, એટલે અમે જઈલા પાછા કરચેલિયા. કરચેલિયા આવ્યા એટલે તો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો ફટાફટ શાકભાજી લઈને અમે જવા લાગ્યા ઘરે. તો વરસાદમાં ભીનાતા ભીનાતા અમે જવા લાગ્યા ઘરે, પણ વધારે જવા લાગ્યો તો અમારે રોકાવું જ પડ્યું એક જગ્યા. ખબર નહીં કોની દુકાન છે, અમે તો ગાડી બી અંદર ઘુસાડી દીધી છે.
有人。
તો બી વરસાદ બંધ નહીં થતો હતો, થોડોક વરસાદ ધીરો પડ્યો એટલે અમે નીકળી ગયા ઘરે જવા માટે. પણ અડધે જતા પાછો વધારે આવવા લાગ્યો તો પાછા રોકાઈ ગયા બીજી જગ્યાએ. તો બી વરસાદ બંધ નહીં થયો, ફ્રેન્ડને લેટ થતો હતો એટલે અમે જવા લાગ્યા વરસાદમાં જ ઘરે. ઘરે આવીને પહેલાં તો પેંડામાં જ હાથ માર્યો, પછી આ પાગલ આવ્યું એટલે એના હાથે ખાધા સમોસા. ભૂખ લાગેલી જ હતી એટલે જમવાનું બી જમી જ લીધું. પછી માસીને ભાંજુ જોતા હતા મૂવી. આજે તો જરાક સારો નહીં હતો એટલે ઊંઘી જ રહેલી હતી મેં. બાકીના પેંડા બી મેં પતાવી ગઈ. તો મળીએ કાલે, બાય.